હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, Pathshala Officialમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છે, શું જોવાનું છે? જે છે એ સામે તો છે. હું કહું કે Dadam જોવાના છે તો ખબર પડશે કે આ દાડમ છે. ના ના મિત્રો, આ બધાને ખબર જ હોય કે આ દાડમ જ છે, પણ આટલા બધા દાડમ ન હોય. ઝુમખે ઝુમખા, લોથે લોથા દાડમ છે મિત્રો. જુઓ, કાંઈ ઘટે નહીં. સંજયભાઈએ ખાલી પૈસા જ ભેગા કર્યા, બાકી ખડ કોઈ દી નીંદું નથી. વાહ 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 વાહ. જો મિત્રો, કેમ બાકી કાંઈ ઘટે નહીં. લુમખે લુમખા દાડમના આવી ગયા છે ભાઈ. જો મિત્રો, આ દાડમ આવ્યા છે. આ શું દાડમ? આ ભાંગી ગઈ લાગે. હા, ભાંગી ગઈ છે. આમાંથી શું હવે સંજયભાઈ બહુ કમાઈ લીધું. હવે આનું પૂરું થાય ને, એક દી તો પૂરું થવાનું જ છે બધાયનું. હાલો ભાઈ, તો સંજયભાઈ દાડમ ખાઈ લ્યો છેલ્લા વેલા. કેમ બાકી કાંઈ ઘટે નહીં. હા હા, જુઓ જુઓ, બાકી સંજયભાઈએ કોઈ દી ખડ નીંદું જ નહીં. જુઓ મિત્રો, આપણી પાછળ હે ને સંજયભાઈ એક ચોકીદાર મૂક્યો છે. જુઓ, હા, હમણાં એમ થતું કે લોથો ભરીને ખિસ્સામાં નાખી દઉં, ઘરે જઈને ખાઈશ, પણ અહીંયા કોઈ મફતમાં ન દે વાલા, મહેનત કરવી પડે ભાઈ. ભાઈ હાલો, હું તમને હે ને એડ્રેસ આપી દઈશ, આવી જજો ઠેલા લઈ લઈને. આ પાસિંગભાઈ દેખાતા નથી. પાસિંગભાઈ ક્યાં ગયા? મોટું એવું દાડમ લઈને હંકરીને રાખ્યું લાગે ક્યાંક. એ આપને ન દે પારસિંગભાઈ, એ એમને પર્સનલ ખાવા માટે રાખ્યું છે. આપણે ખાલી આમાં જોવાના રહ્યા. આમાંથી એકાદ લઈને ખાઈ લઉં, પણ વાહે ચોકીદાર આવે, કેમ કરવું? જોઈ લો ભાઈ, કાંઈ ઘટે નહીં. હા હા હા. હાલો મિત્રો, લાલ લાલ ખાવા હો. લાલ લાલ પીવાના તો શોખીન હોય જાજા બધા, પણ આજ તો લાલ લાલ ખાવા. અને પીવું હોય તો પીવાય, તે જ્યુસ કાઢીને પીવાનું, કંઈ બીજું કરીને નહીં. બાકી તો કાંઈ ઘટે નહીં દાડમમાં. જો મિત્રો, આ સંજયભાઈ શેઠ, શું વાત છે, બનાવી છે બાકી વાડી જેમ તેમ નહીં. પણ મને એ નથી સમજાતું કે આમાં ખાલી પૈસા જ ભેગા કર્યા, ખડ કોઈ દી નીંદું જ નહીં. ભલે જી કર્યું હોય એ, પણ બાકી દાડમ આવ્યા, કાંઈ ઘટે નહીં બાકી. હા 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 હા. ટકાભાઈ, વીડિયો જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દાંત કાઢવાનું બંધ કરો. હવે મારી ચેનલનો આગળ વધાવો. આપણે કોક દીક જઈશું ન્યા દાડમ ખાવા. પણ આ ચોકીદાર વાહે વાહે ફરે એનું શું કરવાનું?
કાંઈ વાંધો નહીં વાલા, આજ તો ખાલી આમ દાડમ જોઈને મોઢામાં પાણી લેવાનું એવું થઈ ગયું. બાકી તો ગુજામ ભરીને લઈ લેવા હતા, પણ આ વાહે ચોકીદાર મીકા તો શું કરવાનું? જો મિત્રો, કાંઈ ઘટે નહીં. હા હા, આને આપણે જેવું તેવું સમજવું નહીં. આ કહી દઈએ ઘરે જઈને, એટલે આપણે વાડી બારે ન નીકળવા દે. કાંઈ વાંધો નહીં, બાય મિત્રો.